ગુજરાતનું પોલીસ દળ હવે ઈન્ચાર્જ ડીજીપીના હવાલે છે. આ નવા ઈન્ચાર્જ ડીજીપીના સામે શું શું પડકારો હોઈ શકે અને મહત્વની વાત, એક લાંબા સમયથી આ પોલીસ અધિકારીઓ જે પોસ્ટિંગ અને બદલીની રાહ જોઈને બેઠા છે, તો તેમનો આ નિર્ણય છે તે નવા ઈન્ચાર્જ DGP છે તે ગૃહ વિભાગ સાથે સંકલન કરી કેટલો ઝડપી લેવડાઈ શકે છે તેના તરફ સૌ કોઈની નજર છે. સાથે સાથે આ ઈન્ચાર્જ ડીજીપીએ પદભાર સંભાળ્યો અને ત્યાર પછી પ્રતિક્રિયા આપી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતનું પોલીસ દળ 1 લાખથી વધારે સંખ્યા ધરાવે છે અને એક લાંબા સમયથી જે police sub inspector, police inspector બન્યા છે તેમને આજ દિન સુધી પોસ્ટિંગ નથી મળ્યું. તેમને આજે પણ પોલીસ સબ ઇન્સ્પેક્ટરનો પગાર મળી રહ્યો છે. સાથે સાથે અનેક એવા પોલીસ ઇન્સ્પેક્ટર અને ડીવાયએસપી છે જેમની એક જિલ્લામાં 3 વર્ષ કે તેથી વધારે સમય થઈ ચૂક્યા છે. ઘણા એવા અધિકારીઓને તો 4થી 5 વર્ષ થયા છે, તેમ છતાં આજ દિન સુધી તેમની જિલ્લા બદલીઓના કોઈપણ પ્રકારના ઓર્ડરો નથી થયા અને આ અધિકારીઓ અને આ કર્મચારીઓ એક લાંબા સમયથી આ પોસ્ટિંગ અને બદલીના ઓર્ડરોની રાહ જોઈ રહ્યા છે. હવે જોવાનું તે રહેશે કે નવા ઈન્ચાર્જ DGP તરીકે આવ્યા છે ડૉક્ટર કે લક્ષ્મીનારાયણ રાવ, તો આવનારા દિવસોમાં તે ગૃહ વિભાગ સાથે સંકલન કરી વહેલીમાં વહેલી તકે જે લોકોને પોસ્ટિંગ મેળવવાના છે, જે લોકોની જિલ્લા બદલીનો મામલો છે તેનો નિર્ણય કેટલો ઝડપી તે લેવડાઈ શકે છે. સાથે ઘણા એવા નાના પોલીસ કર્મચારીઓ છે જેમની પોતાની પણ ઈચ્છા છે કે જે પોતે તેમના જિલ્લામાં જઈ શકે, તો તેમની પણ આ વિનંતી વારે ઈચ્છા છે. તે મામલે પણ આવનારા દિવસોમાં આ નવા ઈન્ચાર્જ DGP છે તે કેટલો પોઝિટિવ નિર્ણય લે છે અને આ જે અટકેલા મામલા છે ગુજરાત પોલીસને લઈને, તો તે નિર્ણયો પણ ગૃહ વિભાગ સાથે સંકલન કર્યા પછી કેટલા ત્વરિત નિર્ણય તરફ આગળ લઈ જાય છે તે તરફ તો અત્યારે સૌ કોઈની નજર છે. પરંતુ તેમણે પદભાર સંભાળ્યો ત્યારે તેમણે પ્રતિક્રિયા આપી હતી અને વિકાસ સહાયે પણ તેમણે એક આ પોલીસ વિભાગમાં લાંબો સમય ફરજ બજાવી તે મામલે પણ તેમણે પ્રતિક્રિયા આપી છે.
आदरणीय Vikas Sahay sir, DGP and HOPF, जो आज निवृत्त होके अपने लंबा समय जो 36 साल का उन्होंने सर्विस gujarat police को दिया है, ये काफ़ी सराहनीय काम है और आज वयोनिवृत्त हो रही है और इस अवसर पर उन्होंने gujarat police को जो दिशा दिखाया है, जो पिछले 3 साल में उन्होंने एक नई पहल शुरू की है, काफ़ी एक कार्यक्रमों उन्होंने नया शुरू किया है।
पूरे स्टेट में
હા, પણ દૂર હોય એટલે એવું જ હોય.
गुजरात के प्रजा का जान माल का सलामती और सेवा देके आज वयोनिवृत्त हो रहे हैं।
હા, એના સાઉન્ડ ઓછું છે.
मैं ईश्वर से प्रार्थना करता हूं कि आने वाले दिनों में विकास सहाय साहब का स्वास्थ्य तंदुरुस्त रहे, उनका परिवार और उनके बच्चे वगैरह सुख शांति से रहे और आने वाले दिनों में जो विकास सहाय सर जो भी अपनी हॉबीज है, बाकी चीज़ें हैं, उनको शुभकामना देता हूं।
આવે છે.
और फिर से ये उनके लंबा 36 साल जो अपने गुजरात पुलिस के लिए दिया है और उनका यादगार रहेगा। और मैं आशा रखता हूं कि आने वाले दिनों में भी हम लोग जो साहब ने जो दिखाया है, राह दिखाया है और उन्होंने जो कार्यक्रम हाथ के लिए है, हम लोग आगे बढ़ाएंगे।
એ તો થાય હવે થોડુંક ઘણું તો. હલો.
धन्यवाद। Thank you.
આજના આ ઐતિહાસિક કાર્યક્રમમાં અત્રે ઉપસ્થિત ગુજરાત રાજ્યના નવા ઈન્ચાર્જ DGP અને મારા સાથી અધિકારી ડૉક્ટર KLN Rao, અત્રે ઉપસ્થિત ગુજરાત પોલીસ પરિવારના તમામ વરિષ્ઠ પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ, ખૂબ મોટી સંખ્યામાં સિવિલિયન સ્ટાફ પણ અહીંયા ઉપસ્થિત છે, પ્રેસના મિત્રો, ભાઈઓ અને બહેનો, સૌથી પહેલાં હું ડૉક્ટર KLN રાવને અને એમના પરિવારને ખૂબ ખૂબ અભિનંદન આપું છું, ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું.
હા સર. ના, ફંક્શન ફંક્શન ચાલે છે, ફંક્શન. હા.
સરકારશ્રીએ આપના ઉપર, આપની કામગીરી ઉપર ભરોસો રાખીને આ ખૂબ મોટી જવાબદારી જે આપને સોંપ્યું છે એ તમારા માટે અને તમારા પરિવાર માટે ખૂબ ગર્વની બાબત છે. એટલે ખૂબ ખૂબ શુભેચ્છાઓ, ખૂબ ખૂબ અભિનંદન Doctor KLN Rao for becoming the new in-charge DGP of Gujarat. આ તબક્કે મને 3 વર્ષના કાર્યકાળમાં ગુજરાત પોલીસના વડાની જે જવાબદારી સોંપવામાં આવી અને આ 3 વર્ષ દરમિયાન મને જે સાથ અને સહકાર મળી છે તે બદલ ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રીશ્રી, માનનીય નાયબ મુખ્યમંત્રીશ્રીનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. બંને માનવોએ આ 3 વર્ષની સમયગાળા દરમિયાન મને જે સાથ અને સહકાર આપી છે, જે આદર અને સન્માન આપી છે તે બદલ હું સદૈવ ઋણી રહીશું અને મારા ઉપર એમણે જે વિશ્વાસ મૂક્યું છે તે બદલ હું આભાર વ્યક્ત કરું છું. એની સાથે સાથે ગુજરાત રાજ્યના પોલીસ બળના તમામ અધિકારી અને તમામ કર્મચારીઓ તરફથી છેલ્લા 3 વર્ષમાં મને જે સાથ અને સહયોગ મળી છે તે બદલ હું પોલીસ કોન્સ્ટેબલથી લઈને ડીજી કક્ષાના અધિકારી તમામનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. દરેક અધિકારી, દરેક કર્મચારી તરફથી મને જે સ્નેહ મળ્યું છે, જે આદર મળ્યું છે, જે સન્માન મળ્યું છે, એ મારી જિંદગીમાં એક ખૂબ મોટી પૂંજી તરીકે મારા દિલમાં રાખીશું. અને છેલ્લા 3 વર્ષમાં એ કામગીરીમાં મને જે સાથ ને સહયોગ મળ્યું છે એ હું ક્યારેય જ ભૂલશું નહીં. એની સાથે સાથે ગુજરાત રાજ્યના અલગ અલગ વિભાગો તરફથી જે સાથ અને સહકાર મળી છે, ખાસ કરીને ગૃહ વિભાગ, ફાઇનાન્સ, જીએડી જેવા અન્ય વિભાગો તરફથી જે સહકાર મળી છે તે બદલ હું આભાર વ્યક્ત કરું છું. મારા મીડિયાના મિત્રોનો પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. છેલ્લા 3 વર્ષ દરમિયાન ખૂબ હકારાત્મક અભિગમ સાથે પોલીસની કામગીરીની રિપોર્ટિંગ મીડિયામાં કરવામાં આવ્યું છે, એટલે તે બદલ હું આપનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને ફરીથી ડૉક્ટર KLN રાવને જે જવાબદારી સોંપવામાં આવી છે અને ગુજરાત રાજ્યના નવા ઈન્ચાર્જ DGP તરીકે એમની જે નિમણૂક થઈ છે તે બદલ આપને ફરીથી હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
આમ નવા ઈન્ચાર્જ DGP ડોક્ટર KLN Rao છે, તેમના સામે આ રાજ્યની કાયદો વ્યવસ્થાની વાત કરો, ગુજરાત પોલીસમાં રહેલા આ પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓના પોસ્ટિંગ અને બદલીઓનો મામલો છે તે પણ એક પડકાર રહેશે અને સાથે સાથે આવનારા દિવસોમાં આ ગુનાખોરી છે, આ ગુનાખોરીને ડામવા માટે પણ તે કેવા નિર્ણયો લે છે તે તરફ પણ સૌ કોઈની નજર છે. આ પ્રકારના સમાચાર માટે Navajivan News ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.